એ મારે તે ટોડલે બેઠો અલ્યા મોરલો મોરલો ચાંદી આયો રે. અરે તે ટોડલે બેઠો અલ્યા મોરલા મોરલો ચાંદી
અલ્યા કાકા, છી ખુશીમાં તમે ડિસ્કો કરો હોય.
તું આવી ગયો ભત્રીજા?
ઉવે, શું ખાવાનું મનાયું?
આજે બનાવ્યું ને તારું મન ગમતું ખાવાનું આજ બનાવ્યું છે.
એવું વળી શું મનાયું?
કંકોડા લાવ્યો તો હું 150 રૂપિયાના કિલો.
એવું?
અને એ શાક નહીં કર્યું પાછું, ખાટી દહીં નાખીને કંકોડાની કઢી બનાવીને તો અમે આ કરીએ બટકા ભરી જાતો નહીં.
તો હવે કાકા, એમાં થોડી આંગળીએ બટકા ભરવાના હોય.
એમાં પાછું શું નાખ્યું તને ખબર છે?
હું
ચણાનો લોટ, અડદનો લોટ અને એવી કઢી બનાવી છે ને એ વાત જવા દે એવી.
હા, એવું એમ?
અને એમે ઘઉંના લોટના રોટલા બનાવ્યા છે.
હા.
ઓર મજા આવશે.
અલ્યા કાકા, આ કંકોડા હાંગા થા ઘઉંની રોટલી સારી લાગે.
જમ.
હવે બાજરાનો રોટલો હોય તો મજા આવે.
હા, એ તો હું ભૂલી જ ગયો તો લા.
અને તાણે માં કાચી જેવું નહીં વઘાર્યું ને શાક કોની જેવું.
કાચી વઘારે એમાં ફરક પડશે અને હું વઘારીશ ને એમાં ફરક પડશે.
હા,
તું આમ બટકું ભરી જતો ને ખાતા ખાતા. હા,
આ તો કઈ નક્કી ના કહેવાય ભાઈ.
પણ એ બાજરાના લોટના રોટલા કરવા એમ ને તો આપણે કોઈ દી દહીણું બાજરાનું ધરાયું હે?
હા, વાત સાચી, કદી નહીં કહેતા.
તો બાજરાનો ખાવો હોય ને તો જગા ભાઈના કરી જા.
હા, હે
લોટ આપો, લોટ દા ખુશીનો આમ કે જા.
કાકા, એમ થોડી કહેવાનું હોય યાર.
કેવું જ પણ ને જગ્ગુ ભા હે ને એ થોડા આપડા પૈસા વાળા છે એટલે.
હા, પણ કાકા કેવું તમને ખબર છે, એમને હે ને દોઢાઈમાં બોલવું પડે અને મારે પછી ખોટું મારું ને મજા ના આવે.
હા, એ તો વાત સાચી છે હો.
તાણે ખોટું પછી ડોહાન હું મારું તો આ ગોમ વાતું કરી જાય.
કેમ કે ઈ છે ને પૈસાની પાવર માં આમ બોલે છે બહુ.
હા,
કઈ નહીં, આપણે હે ને ટાટું ટાટું જીકા ભાઈ એ તો ભાઈ લોટ આમ જાઓ બરોબર.
હું એટલે તાણ હા, તો બે જણા જઈએ.
તું જા. અરે હું ઓલું હલાવી નાખું ને તાચી જા હે.
એ કાકી ની હલાવું પછી આવીને હલાવશું.
ની ચાલ પૂરા તું
યાર તારી હેડો કાકા, બે જણા જાઓ.
એવું કર.
હું ખોટી લપ થઈ જાય મારી અહીંયા.
જગલું ભાઈ મારે ન માનતી ને
ના, એ દોઢાઈમાં જ બોલશે કાકા તોય.
એમને જઈને મારો ડાયલો સંભળાવી દે છે. તું જા.
કયો થાય
ક્યાં છે?
કાકા, પણ નહીં કઈ યાર, તમે હેડો માં.
મારું હેંચી ના છે માલી જગલો.
હેડો.
અલ્યા ઓએ ભાઈ ઓએ, તારી વાત તો સાચી, પણ તને હું હે ને 50,000 તો ના ચાલું. 30,000 રૂપિયા જોતા હોય તો કે, નકર 50,000 તો તને હું નહીં ચાલવાનો.
એટલે આ તને હાલવામાં તો હું લાખ રૂપિયા હાલ દઉં, પણ તારા ઉપર મારે ભરોસો કેમ કરવો? હું એટલે ભરોસો હું કોઈ ઉપર નહીં કરતો. સારું મેલ હેડ.
જગા ભા,
જગા ભા, જગા ભા કહીને બોલાવજે.
જગા ભા,
જમ આયા લ્યા તમે?
અમે બાજરાનો લોટ લેવા આયા.
બાજરાનો લોટ લેવા આયા એમ ને?
હાલો આમાં
નહીં લોટ તો મારી પાસે.
હજી હજી જુઓ.
અલ્યા નહીં, બાજરાનો લોટ મારી પાસે.
ના ભાઈ, અમારે બે રોટલાનો લોટ લેવો છે અને અમે ભાઈ છે ને કોઈ ભીખ માંગવા નથી આયા, અમે હે ને ઉસીનો લોટ માંગવા આયા છીએ.
તાણે તાણી વ્યવહારે
હવે
પણ આ ભીખ માગવા જ આયા ને તાર તમે.
વ્યવહારે દઈ દે હું લોટ.
અમે અલ્યા ભીખ નથી માંગતા, અમે વ્યવહારે બધાનું હાલી દયા છે. હવે વાત કરો
તાણે
અલ્યા ના ના, તમે જેદી પણ વ્યવહારે આલ્યું.
ચમ એટલે કે ભાઈ અમે એવું છે, થોડો ઉસીનો હાલો તો અમારે કઢી બનાવી કંકોડાની ખાવી છે,
હે
તાણે એટલે હાલ
લોટ નહીં હો.
બાજરાનો લોટ હે જ નહીં.
ચમ તમે નહીં ખાતા બાજરીનો લોટલો?
ખાવું હું
તો હાલો ને
તો હાલો,
પણ દહીણું થઈ રહ્યું હે, લોટ જ થઈ રહ્યો હે.
દહીં આવું.
એટલે કે અમે થોડો ઉછીનો લેવા આયા છે હો.
હું
અમે કઈ હાવ આમ ભિખારીને કોઈ માગવા નહીં.
માંગવા નહીં આયા.
પણ આ તમે ભિખારી ગદ માગો તો હો.
બસ લો ભાઈ,
બસ હવે કઈ અમે હાલો,
હવે ઓમાં હાલો.
પણ લોટ હે જ નહીં મારી પાસે.
એટલે બે વાટકા જેવો નહીં હોય.
અમારે
એક વાટકા જેવો લોટ નહીં,
દોઢ દોઢ રોટલાનો હાલો ને, દોઢ રોટલા,
હું તાણ
અડધા લોટલાનો પણ લોટ મારી પાસે નથી.
એક રોટ
તો કઈ નહીં, આખા રોટલા નો હાલો.
અલ્યા તો હાવ મૂર્ખો લાગે હે.
મૂર્ખો નથી.
તાણે
અમે કંકોડાની કઢી બનાવી છે અને અમે એને વ્યવહાર રાખીએ છે, નથી રાખતા એવું નહીં. આ પાછો હાલી જા હું લ્યા.
હું તાણે
તમારો પણ જેદી વ્યવહાર હે હે હારો.
આવડું મોટું ઘર કરીને બાજરાનો લોટ નહીં.
તારે મરી ગયો ને શું કરવા જીવો હલ્યા? હે
તાણે શું અને મોટા થઈને ફરી હેડે.
અલ્યા એ વ્યવહારના સોખા હતા ની તમારા બા હતા, અને તમે તો તમારા બાનું નામ ખોયું, નામ માથે પોણી ફેવરી નાખ્યું.
અરે આ બા ઉપર નહીં જવાનું, બા ઉપર નહીં જવાનું. હુએ મારા બા મોટા દાનવીર હતા. હુએ
તમારા બા તો દોનવીર હતા, પણ તમે તો તમારા બાના ઘરના નરિયાઈ પણ ફોડી નાખ્યા.
તો તમે એને ઘણો ખાઈ ગયા છો, ખાઈ ગયા છો, એટલે અહીં તને અમે માંગવા લોટ ઉછીનો આયા, એમને એમ નથી આયા. હોવે વાત કરો હતી.
કાકા ડાયલોગ ચીપકાવો, ડાયલોગ.
ગયેલો સાવધ બગડે ને તો જંગલ થથરે, અને બાપુ બગડે ને તો 52 ગામ થથરે.
હુએ
હા,
વડીલ એક જ સેકન્ડ હો, એક જ સેકન્ડ,
વાંધો નહીં, બે સેકન્ડ ઉપર
એક જ સેકન્ડ વડીલ, હાવ એક જ સેકન્ડ હો.
આવો તમે તો લોટ લઈ આવો જવું. કાકા બીજો લાગે હો, દેખો બીજો લાગે, હમણાં લોટ લઈને આવશે.
છે.
તમારો ડાયલોગ એમ જો ને બહુ એટલે
બાપુ બગડો.
આવે તો કાકા.
લોટ
શું બોલ્યા તા?
લોટ ના હોય તો કઈ નહીં, અમે જયા હરા.
હે, ઉભા રહો. મારા ઓરછા તોડે આવે લોટ લેવા હોય મારી પાસે. કોઈ દી તો એના બાનું નામ તો એને રાખ્યું નહીં અને લોટ લેવા ધોડે આવે. જો એ એક તો અલ્યા હોય ને માજો લોટ ખાવો અને એમાંય પાવર કરે પાહો ચેવો, અને એ આ જગ્ગા પાસે પાવર કરે, જગ્ગા પાસે ઊભું રહેવું તું ને ખબર પડે અહીંયાને કાકા ભત્રીજાને.
એક દાલ દો પંછી બેઠા કોણ ગુરુ કોણ ચેલા, એક દાલ દો પંછી બેઠે કોણ ગુરુ કોણ ચેલા.
ઓહો ભૂરાભાઈ, ભજન કો તમે બેઠા બેઠા?
હા, ના ના, આ તો બેઠો તો એકલો એકલો, મેં તો લાય તાર ભજન તો ગાયા રાખે.
તમે પણ ભગત થઈ ગયા હો.
ઓય ઓય,
ક્યારના ભગત યાર?
આજ તો હમણાં નો
ઓહો ભૂરાભાઈ, ભૂરાભાઈ, આપણે ભજન ભજન શોભા ના દે.
તો કેવું ગાવું?
આપણે ગામની ખોદની કરે ને એ એક આપણને હાથ.
આપણે બીજું કઈ આવડતું નથી.
હા, અને એમાંય તમે અમને ફરવા ગયા તા, કેવી મજા આવી?
હા, અને ફરવા ગયા તો મજા તો જબર આવી, પણ એક વાતનું દુઃખ રહી ગયું.
હા, ચમ?
આ ગાડીઓ રહ્યું ને, ગાડીઓ નતું ફેરું લઈ જવાનું.
ઓ તારી કાળિયું, એ કાળિયું તમારે ભેગું આવ્યું તું?
ઓય ઓય, શું ફૂડું ફેરું આવ્યું હતું ને તે જો અમે ફરવા ગયા ને એટલે રસ્તામાં ગાડી ઊભી રાખી, બધા કે હેડો ખાઈ લઈએ થોડું થોડું, બપોર થઈ ગયો હતો.
હા,
તે ગાડીઓને કીધું ને તે કે ના ના, મને ભૂખ નહીં, તમે ખાઈ આવો. એ કે
એ કાળિયો હોય ને લુખા મારો લુખો હે, એની પાસે પૈસા હોય ને તો એ કદી ખાય નહીં અને ખવડાવે નહીં.
પછી મારી વાત સાંભળો ને, મેં મને દયા આવી બધા ઉપર.
હા
મેં તો હેડો હેડો કાઢું ભાઈ, પૈસા હું હાલ દઈશ. એ કે ના ના, પૈસાનું એવું નહીં, પણ મને ભૂખ નહીં.
હા
તમે થોડીક ત્રણ કરીને પછી બીજી વખત કીધું, મેં કીધું હેડો ખાઈ લો થોડુંક.
હા,
એ કે હેડો તાર ખાઈ લઈએ. કે
મફત નું જ ગોતે, મફત નું.
મફતનું હોય.
હા
પછી આખા રસ્તે અમે જ્યાં જ્યાં ઉભા રહ્યા ને ચા પાણી નાસ્તો કર્યો ને, બીજે બધે મેં નાસ્તો કરાવ્યો એમને.
હા,
પછી વળતા વર્યા ને તો મેં કીધું કાળુ ભાઈ થોડા હોટલ તો પાવો તમે.
નહીં પાવે.
એ કે ના રે, કે હું શું લેવા પાવું કે તમને કે
મને ખબર હતી આ કાર્યો હોય ને કાર્યો, કદી હું એના ઘર લગતે નીકળું ને તો મને ચા પીતો હોય ને તો એમના કે આવો કપૂરબા તમે ચા પીઓ.
બસ. અરે પછી મેં કીધું ને થોડા, એટલે ના પાઈ કે તમને શું કરવા પાવું, કે તમે તો મન ભાઈ કરી આલ્યો. અરે ખવડાવી પીવડાવ્યું તો કે મેં તમે શું કર્યું મારા માટે?
એટલે લુખામ લુખો હોય ને આપણા ગામમાં તો એ કાઢ્યો.
બસ ગમે અહીંયા હે ને મફતનું ખાવા જ ફરતો હોય છે.
અરે મારે ભેગો એક વાર આવ્યો ને તે મને કે લાવો કે કપૂરબા કે થોડા પૈસા ઉછીતા લાવો ને, તે મેં વળી આલ્યા 1000 રૂપિયા.
હા હા હા,
તે કે હું મહિના પછી તમને આલી દઈશ.
બરોબર.
તે મહિનાની 2 મહિના ત્યાં હું લેવા ગયો ને એ કે મારી પાસે કે નહીં.
નહીં હાલે, નહીં હાલે, આવું ભિખારી જેવો હે એ રહ્યો.
એટલે આ ગામમાં કદી એને રૂપિયો કલાય નહીં.
ના અરે ઘણા પૈસા એની પાસે, પણ આ ઈ હે ને લુખવાળ વેરી કરે, લોભણો હે, લોભણો ઈ રહ્યો ગાડીઓ એક નંબર.
અરે બહુ લોકો આપણા ગામમાં કેટલા એવા તમને ખબર છે?
હા, ઓહો, કોણ બે જણા બીજું?
2 જણ. એક આ કાર્યો અને એક ઓલો આપણે એવું નામ કાકો, કાકો કે કાકો ભત્રીજો, ઈ
હા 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 ઓએ
ભૂખ મારો
ભૂખ મરો એટલે
ગમે તે લોટ બોટ માગે.
ઓહો, એમના ઘરમાં કોઈ દી કુંજી ખાવાય હોતું નહીં કશી. વાટકો લઈને જાય અહીંયા માગતા જ ફરતા હોય છે.
અમને કઈ તો 2-3 દી પેલા મારા ઘરે આયા, મને કે લોટ લાવો ને, કે ઘઉંનો હોય તો.
હા હા
હું કહું મારા ઘરે લોટ હતો ને તો મેં ના પાય.
ના હાલે એવાનો, કારણ કે એમના ઘરમાં કોઈ દી કશી વસ્તુ હશે નહીં કે આપણા પાછી હાલશે નહીં લઈ ગયેલી વસ્તુ.
એટલે આ કદીએ પાછી હાલે ની લઈ જાય એનો કઈ વાંધો નહીં, પણ બોલી જાય હામું.
હા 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 હમણાં એક વખત એમને અહીંયા હે ને મહેમાન આયા છે કાકા ભત્રીજાને, તે મારે હે ને અહીંયા ઓલો લીંબુ રસ કાઢવાની મશીન આવતું હોય, તે ઈ મારા ઘરે લેવા આવી ગયા લીંબુ શરબત બનાવ છે.
હા હવે હવે લાવવાનું કઈ રહને નહીં. હા હા
મેં તો મહેમાન આયા હાલવા દો ને, તે મેં વાલ્યું બરોબર, તે પાછું હાલવા ના આયા મારા અહીંયા.
ત્યાં લીધું. હા એમને ના લાઈ ના.
પછી અઠવાડિયા પછી લેવા ગયો ને તો બે બે ડોટલા નોખા પડેલા.
હા ઓહો, શું વાત છે ભૂરાભાઈ, કદી હાલતા નહીં તમે, હાલતા નહીં એને કઈ વસ્તુ.
એ કે મારા ભત્રીજો કે હે ને હતો ને કે રસ કાઢતો જ કે તમારે મશીન કેવો હતો કે ભાજી ગયું કે.
અહીંયા મને લાગે ને ઈ એની ઓલી એમની ડોહી ની ઓલી એના છૂટું માર્યો છે એટલું.
મને એવું લાગતું પછી મેં કીધું જવા દો ને, હવે શું કરે
હવે કદી વસ્તુ ના હાલતા હવે એને.
હવે કોઈ નહીં
અને આ કાર્ય ભેગા તમે ક્યાંય ફરવા ના જતા.
કોઈ જો હવે મને શિખામણ મળી કે કાઢ્યા તો ભેરો ફરવા લઈ જવાનો અને કાકા ભત્રીજાને કઈ વસ્તુ હાલવાની નહીં.
હા હા.
જય બાજુ.
હવે અમે શોખ મોહણમ જઈ, તમારે શું કામ હતું?
એવું એમ.
હા,
હું ભૂડું તમારે ઘરે આવતો હતો,
અમાર ઘરે શું ઢેખાડા ખાવા આવતા હતા?
ભૂડું લોટ લેવા આવતો હતો બાજરીનો.
હઠ તારું ભલું થાય તારું કાર મોઢા. અમે જ બાજીનો રોટ બીજે માગવા જાય ને અમારા ઘરે લેવા ધૂળ આલ્યા થાય. હવે લોટ લેવા આવતા તે ઘઉંનો હશે, ડબ્બો ભર્યો હે, લઈ જાઓ આખો ના હોય તો.
હોવે ભૂડું ઘઉંનો તો મારે પડ્યો હોય, પણ આ તો ડોહીએ ઘટી બનાવી હતી, મન કે બાજરીનો લોટ લઈ આવો.
તો ઓછી દાઢી પોલી લાગે તમારે ને મેલો ને કડબોટ
હોવે મારા બેટાને.
તાણે હારું હારું જ ખાવે લાગે ઈ.
હોવે
તારે જોઈ તો ગાંઠિયા ખાતા થઈ જાય.
તાણી
હવે લોટ તો અમાર ઘરે નહીં, અમે જગા ભાઈ ઘરે ગયા તા, એ ઘરે નતા અહીંયા ડોશી,
હા તો એ
ડૂસી તાણે કઈ અમે ભાઈ ને આર્યા કાકા તો કઈ ના આવતા.
પછી અમે આવતા રહ્યા. હા હાલો, બાજરાનો નથી ઘઉંનો જોતો એટલે લઈ જાય ને, અમારે મોડું થાય.
ઘઉંનો નહીં ને, હવે હું તો જાઉં ગલ્લે ગલ્લે જઈને બાજરી દળાઈને પાછા આવું તમારા ઘર બાજુ.
હા તો એમ કરજો, પાછા આવો હેડો.
હેડો કાકા, આપણે હવે રોટલી ખાઈ લા તાણ.
રોટલીની હળદનો લોટ છે ને માંથી ખાઈ લેવો, પણ હવે જગલાના ઘરે તો જવું જ નહીં.
હેડો તમે.